Edit by Kamlesh, YouTube channel Raja Sikotar official નેવું ચોરાણું.
કે તને ભાઈ
ચમ ઘણા દાડે આજે આયા હું બૈરાએ છૂટ આપી હું?
ના તમે બે હતા
મારે તો સો બૈરું છે, હું તો ઓઢો રખડું છું એટલે તો આઈને બેહી રહું છું.
મારા બૈરીને કહેતું કે કે એમના નીકળી ના બે રહેવાનું, એક હું નતો આવતો એટલે દવાજી
હા, તાર બૈરું શું કરતું તું જેમ તને ના વાડે તો?
ના કે તું વાત પી છે કે એક હું આવ્યો છું.
હા, તું કા કાઢી મેલી?
એ કહેતી જોયું હું ગાડી જી
તું પેલા એમ કે તું સીએમ બને
હું દહમામો
દહમાં બને, બૈરું શું છે આઈ?
પણ મારા બાપુ લગ્ન કઈ કરાવે, હું કરું?
તાર બાપાએ લગન હું કા કરાવરા?
લગ્ન કરાવવા પડે કે
હાલા સીયો થતો નહીં રહેતો, બાપુ શું કરાવે?
તારે તો ખબર નહીં પડી એટલી કેમ તમારે નથી તાનું
મારે તો યાર આખા ગામમાં ખબર છે કોણ ઓઢું ફરવાનું છે. આ તો સંત સનાતની શ્રી રામ જે ભગત ના માણસ છે યાર, ઓન પહેણાવાના નહીં, ઓઢા રાખવાના છે એમ કીધું.
પણ તમે હપર રાખું તમારે મેળ પડી જા.
સોસી મેળ પડી જતો. હા, હું હપરીએ હું શું કરું છું એવું છે, મારે હગાઈ નહીં થતી હાડા એમ કહેજો.
પણ તમા તમારી કોઈ છોકરી જ નહીં મળતી અમાર એક નહીં મળતી.
માર જેવી છોકરી છે નહીં મળતી. હું વધારે દોડું છું, ફેર એન્ડ લવલી લગાવું છું.
તારું તો એવું કરે તેલ લગાવશું લગા કમ્પ્લીટ થઈ જાય બધું.
ફેર એન્ડ લવલી ના લગાવે એના ખાલાને પેલું પાડી કાળી વેસન દોડી કરી જશે, મારું મન દોડો કરી જશે. ચાપ હું તો અંગ્રેજી ખાઉં કા.
અંગ્રેજી દવા દેખાન છે.
એ આજકાલ તારા રશિયનોના જમાના છે યાર, માર તો પાંચસો રૂપિયા મળે, હું જતો રહું પાછો.
હા, એવું કરે તમે
ઓહો, એટલે જ હું પહેણતો નહીં.
ખબર નથી કે એક દુરા શેમો તો છે.
તો અનાજે સાહેબ એવું બનાવ્યું.
આ તો સાહેબ મને એમ કીધું કે કે પંદર પંદર ફળ ન બોલ.
હા, પણ તમને જ ચેમ પૂછ્યું?
પણ મોન પૂછ્યું હું તો બસ મૂકી કીધું એક સફરજન, એક દાડમ અને એક કેરી અને એક ડઝન કેળો થઈ જાય પંદર.
શું કીધું? હા હા, એક ડઝન કેળો છે એવી રીતના? એક ડઝન એટલે એક જ કેળું ના છું?
એક ડઝન કેળો બાર કેળો કા
બાર છે રીતના છે? એક ડઝન એટલે એક જ કેળું, હું તો એવું સમજુ છું.
એક ડઝન એટલે બાર કેળો આવું તો ભણાય તો ખબર નહીં.
બાર આવું? હા, મને નહીં ખબર, હું તો આળું બારમું નપાસ છું અમે.
હવે બાર ડઝન કેળો, એક ડઝન કેળો કે બાર કેળો આવી.
હા, બાર કેળો આવું.
એ સાહેબ એમ કીધું કે પંદર કેળો ન બોલ. એક ડઝન કેળો, એક દાડમ, ચીકુ, સફરજન.
હા, દાડમ ચીકુન સફળજન અને કેરી કોણ ખાઈ ગયું?
કેરી તો જતી રે બધું.
પણ વસમાં કેરી ના જવી જોઈએ યાર. વસમાં કેરી હતી, મને યાદ છે એટલી મારી બુદ્ધિ શક્તિ નહીં.
એક દાડમ, સફરજન, કેળું.
હા હા, એક ડઝન કેળું હતું અને તમે એક જ કેળું. અલા ભણો છો કે ભણો છો?
આ ભાઈ પણ મગજ યાર પેલું થઈ ગયું અમારા.
મગજ પેલું નહીં થયું, પેલું બૈરું તો પિયરમાં જતું રહ્યું છે કે એટલે બૈરામાં કાળું ધોન રહેશે એવું ખબર પડે છે મને હો.
હમ
અને એક વાત કહું, તમારે પેલી ગર્લફ્રેન્ડ જ એ સો જતી
એ સન આ શરૂ સન
તારા બૈરો શું કરે છે? મને આલો કે એવી તો
બે રાખવાની.
બે ના રખાય યાર.
જો
અમે હોય જો અમે બધા ઓઢા ફરીએ ના તો લવર કે બહેરું ના કશું ના, અમારે તો ઓનલી ફોર એક જ ધંધો. દન ગયો ઘેરથી જતા રહ્યા, ગમે એ કળિયા કોમ જો આમ જો કોમ મળે ને મજૂરી એ જતો રહ્યો, પૈસા આવે ને એટલે રાતે બિયર પી પી રખડવાનું. આમ પોટલી નો અને ઉતરાયણ આસ્તો આમ ખબર છે, ઉતરાયણ પર પતંગ નહીં સગાવતો, પૈસા ભેગા કરું ને બધા ઉતરાયણમાં ખબર પતંગ લઈને પતંગ લૂંટવાની દોડો છે.
હમ
હજારની પાંચસો દોરી લાવવી ના કરતા પાંચસો રૂપિયા અરે વીસ રૂપિયાની એક પેક મારીને પતંગના જેમ ઉડવાનું આપડા તો યાર.
પણ આ મને યાર નહીં ભાવ પીતો, પીએ છે સક્કર સળું છે કમે નહીં પીતા.
અલે યાર એટલે જ હું કઉ છું કે એક જ પીએ પણ પતંગના જેમ ઉડી જવાનું.
પણ શું ને મારે ભાઈ હતું કા એક હું ગર્લફ્રેન્ડને રાખીને બૈરાને રાખ્યું.
હા
હાલ બૈર પીએ મિલજો કા એક થોડી વાર ગર્લફ્રેન્ડને બોલાવી મળવા જઉં. હું ગર્લફ્રેન્ડ મળીને આવું, ગર્લફ્રેન્ડ મળીને આવું.
હે
હા, થોડી વાર બે પાસ પાછો હું આવું છું.
મારે તો ઓઢોની જિંદગી તો ઓઢો ને ઓઢોમાં જ રહેવાનું છે. એકલો એકલો બેહીને શાંતિથી ઊંઘું જ તાન તાર જવું પછી ટાઈમ મળે તો આવજો પાછા અમુક.
હા, પાછ થોડી વાર આવું છું. હો, બોલાવીને જતા આવું.
હા હાલો જાણું એક છોકરું છે અને બહેરું સતું સતું હાલો ગર્લફ્રેન્ડ આમાં પડે છે ને આ અમારે જેવાળા મોટા મોટા છે તો હાલા ઓઢા હાલા પેણ નહીં કે આજે અમારે કરવાનું હું.
આ મારું જીજેટુ મેહોણા.
સંજયભાઈ શેમ ઊંઘી ગયા છે? સંજયભાઈ, ઓ સંજયભાઈ, ઉઠો કેમ ઉઠો?
અરે માલાભાઈ તો એ શાના
શેમ મોદા છે તો શું થશે?
હું એ વિચારતો હતો કે પેલા કેતનભાઈ છે ને ઈવન તો એક બહેરી ને એક ગર્લફ્રેન્ડ બે લઈને ફરે છે ને હું થાળો ઓઢો પડી જ રહું છું, હોય ના ઊંઘી જાઉં છું. શું કરું
તે તમારું અમે ઓઢું છે, આખી જિંદગી ઓઢાનો ઓઢા રહેવાના છે.
અમે એમ શું કરવાનું છે? હાવ કઈ પછી
તે અમે સો પેણ્યા છે, અમે હાલ ઓઢા પરે શું કરે કે
ક્ષમતા મારવાળી નહીં પેણાય તો ને.
અમને સો પેણાય છે હાલ તાણ.
હા હું જ કીધું તમારે લગ્ન થઈ જાય એટલે તઈ કીધું આવતા નહીં આજ મુક
હમ શું કરું કે પેણાવતા નહીં.
હેડો હું ઘેર કેવા આવતા નું આવે તો પેણાઈ જાય.
હા, છે બત્રી વરના છે તો કોઈ જોતું નહીં હોમ
તમે બસ બત્રી વરા મારે તા અઢારમું અમે બેહ્યું છે તોય મને પેણા નોમ નહીં હતા તઈ બત્રી તઈ મારથી મોટા ઓઢા
તાણ. એટલે એમ નહીં કહેતો હું, આપણો ઓમ નોમ જતું રહ્યા તો શું થઈ જાય?
એવું જ લાગે છે
હા, આપણો હાથમાં રેખાઓ બેખાઓ ગહે જાય.
મારે તા એ હાથમાં એ સૂત્રો નીકળી ગયો છે. આ જો કા ગહી ગઈ ના હાથમાં નમ ગહચું મુ બાહુ તાને તાને તો ટાળી ઉડે છે.
હા, હું એક વાત કહેવાય તો હગાઈની વાત લઈને આવ્યો હતો.
મારે સોશી
ઓવા હગાઈ છે, પણ એ એમ કહે છે કે થોડો સોમ શું છે, શું કરીએ આમ?
અરે સોમની સો વાત કરો છો? હું તો તમને ખબર નહીં તાણે. આ તો હું તો ખાલી આજ મારા ઉપરનો ફેસ હતો, હું શું રિવીલ કર્યું પેલા અજુભાઈ ના જેમ, નકર હું ખાલી એક જ દાડમાં પાડું સોંપી દઉં ને આમ આમ તો આ ગોપ્યો તો હું હોય કે મારા પાસે તો પંદર ગોપ્યો પડી યાર.
તમારે તો ભાઈ હગાઈ ના કરાય તમારે પાસે તો એ તે કોઈ ઘેર આવીને લે તો એમ ના કે લે પોણી પીવાનું, આમ પોણી પાઈ દે.
શા પોણી શું વાત કરો છો? આપણે દારૂ મંગાવીએ યાર.
દારૂ હું નહીં પીતો, ભગત છું.
તાણે ભગતાનું પસંદ, ભગતાનું પોણી નહીં પાછું કશું ના મારા ઘરનું હું કશું હાલતો જ નહીં ભગતાનું.
ચમ ભક્તોને એમ કરો છો તે?
જેમ કે આપણે છીએ પોટલી કિંગ તાણે યાર.
હા, તો હું તાર મને સમાચાર મળે તે ભગત થઈ જાય એક વર્ષી.
કોને કીધું આવું?
મને તારે સમાચાર મળે ઘેર જતો.
એ સોજાને કશું ખબર ના પડે ને હું તમે કહો છો તમારો ઓનલી ફોર ઓછું બંધ કરીને કમ કપ. હા, આજે પીવાનું મન છે ને સંજયભાઈ ના ઘેર ઓટો મારજો ને તો ગમે તે ગમે તે આવી જ જાય.
એવું
તાણે યાર આપણો બિસ્તરા પોટલા ભરેલા જ હોય છે.
દારૂ તો ભાઈ ફૂલ ઓળખાણ ભાઈ.
તાણે ફૂલ ઓળખાણ આખા જિલ્લામાં, આખા રાજ્યમાં ઓળખાણ છે આપણો.
હા, અમે.